ગૌમાતરમ. હર વૃંદાવન, આ અમારું વૃંદાવન અહીંથી પ્રારંભ થઈ ચૂક્યો છે. તો ગોપાલન પ્રેમી અનુસાર અમારું ગૌધન સર્વશાલી રહ્યું. જય ગૌ માતા, પૃથ્વી માતા કી જય હો, કે તમને અમને પ્રેમ આપ્યો, પ્રાકૃતિની ગોદમાં સાનિધ્ય આપ્યું, જેના વતી અમારી ગૌ માતા આજે સારું કરવા ચાલ્યા, તેના હેતુથી અમે આજે અમારો પરિવાર ઉજળો. સુખ દુઃખ તો સંસારનો નિયમ છે, તો ગાય માતા અમારું માલધારીનું કર્તવ્ય છે. હાથમાં ગોબું અને આગળ ગાયું. આ અમારું રોજનું નિયમ અનુસાર પશુપાલનનું વ્યવસાય, અમારી પરંપરા અને અમારો વારસાઈ વ્યવસાય ગૌપાલન. હુડે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.